સુરત અમરોલી ખાતે સર્વે સમાજના વિદ્યાર્થી ભાઈ બહેનોનું પોલીસ કોન્સ્ટેબલ પરીક્ષા માટે રહેવા જમવાની વ્યવસ્થા કરવામાં આવી. અમરોલી ખાતે શ્રી ગોગા મહારાજના ભુવા શ્રી ગોવિંદભાઈ તરફથી આયોજન કરવામાં આવ્યું હતું અને એમના ભાગરૂપે અલગ અલગ જિલ્લાઓમાંથી વિદ્યાર્થી ભાઈ બહેનો આવ્યા હતા, જેમ કે છોટાઉદેપુર, નડિયાદ, ખેડા, ગાંધીનગર, અમદાવાદ, તાપી જિલ્લાઓ તથા આજુબાજુના ગામડાઓમાંથી બહોળી સંખ્યામાં ભાઈઓ બહેનો હાજર રહ્યા હતા. તેમજ સમાજના આગેવાનો, કાર્યકર્તાઓ બહોળી સંખ્યામાં હાજર રહ્યા હતા અને આયોજન ભુવા શ્રી ગોવિંદભાઈ લીંબાળા તરફથી આ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. તે બદલ ભુવા શ્રી ગોવિંદભાઈનો સર્વ સમાજ દ્વારા એમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો હતો અને ગોગા મહારાજની વાડીમાં આવી સેવાકીય પ્રવૃત્તિઓમાં હંમેશા ભુવાજી તત્પર હાજર હોય છે.